ઝારખંડના હઝીરાબાગ ખાતેથી અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટે કરોડો રૂપિયાના વિકાસના કાર્યો જનતાને વિવિધ રાજ્યોમાં અર્પણ કર્યા હતા. દેશભરમાં બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ અવસરે અનેકવિધ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમો, સ્વચ્છતા હી સેવાના કાર્યો યોજાયા હતા, જેમાં ચોકની સફાઈ, બગીચાની સફાઈ તેમજ સફાઈ કર્મીઓને સન્માન કરીને આ અભિયાનને બિરદાવવાનું કામ મહાનુભાવોના હસ્તે થયું છે અને પૂજ્ય મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ગાંધી જયંતિને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે લોકાર્પણ, ખાતમુહૂર્તના કામો અને ગાંધી જયંતિના ઉપલક્ષમાં કાર્યક્રમ યોજાય આયોજિત થયા હતા. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીજીના જન્મસ્થળ પોરબંદર ખાતેથી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI દ્વારા ઝારખંડના હઝીરાબાગ ખાતેથી અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટે કરોડો રૂપિયાના વિકાસ કાર્યો જનતાને વિવિધ રાજ્યોમાં અર્પણ કર્યા હતા, જેમાં કેન્દ્રીય આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત ચાલીસ એકલવ્ય રેસિડેન્સી મોડલ સ્કૂલનું લોકાર્પણ અને વિવિધ રાજ્યોમાં પચીસ એકલવ્ય મોડલ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા નજીક કરાઠા ગામ ખાતે રૂપિયા પચીસ કરોડના ખર્ચે અગિયાર પોઈન્ટ પાંચ એકર જમીનમાં આકાર પામનાર એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ આદિજાતિ વિભાગ દ્વારા મંજૂર થયેલ, જેનું ભૂમિપૂજન ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે કરવામાં આવ્યું હતું. સ્થળ નિરીક્ષણ અને ગ્રામજનો સાથે આ તૈયાર થનાર બિલ્ડિંગ અંગે લોકોને જાણકારી આપી માહિતગાર કર્યા હતા. કેવડિયા એકતાનગર ગોરા ખાતે આવેલી એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે કરાઠા અને ભૂમિપૂજન કર્યું તે તકતીનું અનાવરણ કર્યું હતું અને ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું કે અહીં ગોરા ખાતે આવેલી ઈએમઆરએસ સ્કૂલ જેવી જ સ્કૂલ કરાઠા ખાતે આકાર લેશે અને તેના નાંદોદ તાલુકાના અને અન્ય તાલુકાના ત્રણસો બાળકોને તેનો લાભ મળશે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઝારખંડ મુકામેથી આ દેશની ચાલીસ જેટલી નવી એકલવ્ય શાળાઓ અને એની સાથે સાથે પચીસ જેટલી નવી શાળાઓ કે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં નર્મદા જિલ્લાની નાંદોદ તાલુકાની એકલવ્ય શાળાનું રેસિડેન્શિયલ સાથે એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જેમાં આદિવાસી સમાજના બાળકો શિક્ષણના ક્ષેત્રે આગળ વધીને એમનું યોગ્ય ઘડતર થાય, એમનું ભણતર થાય, સારું જ્ઞાન મળે, સારું શિક્ષણ મળે અને સમાજમાં સારી રીતે તેઓ રહી શકે એ માટેનું આ એક સુંદર આયોજન આજે થયું. અને વડાપ્રધાનશ્રીએ જે આ આદિવાસી સમાજ માટે કામ કર્યા છે એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અને એક આદિવાસી ધારાસભ્ય તરીકે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વર્ષ બે હજાર બેમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI એમણે ડેડિયાપાડા મુકામેથી અહીંના વિસ્તારના લોકોને કહ્યું હતું કે હાકલ કરી હતી કે મને તમારી દીકરીઓ દાનમાં આપો, મારે એને ભણાવવી છે. અને ખરેખર આજે દીકરીઓનો ભણવાનો રેશિયો નર્મદા જિલ્લામાં અડસઠ પોઈન્ટ બત્રીસ ટકા જેટલો થઈ ગયો છે. એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટી ગયો છે અને એકલવ્ય જેવી શાળાઓ કે જેમાં સીબીએસઈ માધ્યમથી જ્યારે એમને શિક્ષણ આપવામાં આવશે ત્યારે ખરેખર આદિવાસી સમાજની આ દીકરીઓ ભારતને નામ રોશન કરશે અને પોતાની સાથે સાથે આ દેશને પણ એક સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં એમનો પણ એક ફાળો રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.